કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે સમાંતર શ્રેણીનું 11મું પદ 38 અને 16મું પદ 73 હોય તો તેનું 31મું પદ શોધો. અને આની અંદર જે રકમ આપેલી છે એના ઉપરથી હું પદ લખું, એમાં ધ્યાન આપજો. જો સાતમો દાખલો છે, એની અંદર મને શું કીધું કે 11મું પદ 38. 11મું પદ એટલે શું હું લખી શકું? એ 11 આવું લખી શકું. એન બરાબર કેટલા મૂક્યા છે? 11. 11મું પદ કીધું એટલે શું લખ્યું? એ 11 બરાબર કેટલા આપ્યા? 38. અને બીજું મને શું કીધું છે કે 16મું પદ 73. 16મું પદ એટલે હું કંઈક આમ લખી શકું, એ 16 બરાબર કેટલા આપ્યા છે? 73. અને મારે શું શોધવાનું છે? એ 31 શોધવાનું છે. એટલે 31મું પદ કેટલું થાય એ મારે શોધવાનું છે. તો જો હવે આપણે આનું સાદુરૂપ આપીએ તો એ 11, 11મું પદ હોય એને હું કંઈક આ રીતનું લખી શકું, એ પ્લસ 11 માંથી 1 જાય તો કેટલા થાય? 10 અને ડી, એ પ્લસ 10 ડી બરાબર કેટલા આપ્યા છે? 38. કેમ કે આપણી પાસે સૂત્ર શું હતું? તો કે એ એન બરાબર એ પ્લસ એન માઇનસ 1. એન બરાબર 11 આપ્યા, 11 માઇનસ 1 એટલે શું થાય? 10 ડી થાય. એટલું યાદ રાખવાનું. 11મું પદ કીધું તો કેટલા આવશે? 11 માંથી 1 બાદ કરો એટલા ડી આવે. 15મું પદ કીધું તો શું થાય? 15 માંથી 1 બાદ કરો એટલે કે 14 ડી આવે. જેટલા કી એમાંથી 1 બાદ કરવાનું. આને કહી દઉં સમીકરણ નંબર 1. તે જ પ્રકારે 16મું પદ એને આમ લખી શકું, એ પ્લસ 16 માંથી 1 બાદ કરી તો કેટલા થાય? 15 અને ડી બરાબર કેટલા આપ્યા છે? 73. અને આને કહી દઉં સમીકરણ નંબર. આ બે પદમાંથી જ કંઈક આવું પદ મેં મેળવેલું છે. હવે આપણે લોપની રીત ત્રીજા ચેપ્ટરની અંદર સમજી ગયા હતા. અહીંયા જો આ બે પદ સરખા છે એટલે નીચેની નિશાની બદલી નાખું છું. પદ એ સરખા છે, સહગુણક એ સરખા જ છે, એટલે નિશાની બદલી નાખું. આ પ્લસ અને માઇનસ એ ઉડી જશે. જોઈએ કે 10 વખત ડી હતા એમાંથી 15 વખત ડી જાય તો શું વધશે? માઇનસ 5 ડી બરાબર. જો આમાં નીચેની નિશાની ધ્યાનમાં લેજો, વળી કોઈ પ્લસ કરીને 25 ડી ના લખી નાખતા, કેમ કે નીચેની નિશાની જે બદલેલી છે ને એ જ આપણે ધ્યાનમાં લેવાની થાય. 10 વખત ડી હતા એમાંથી 15 વખત ડી જાય એટલે માઇનસ 5 ડી વધે. આ બાજુ જોઈએ તો આમાં શું છે? કે જો એ પહેલા તો આપણે મોટા પદમાંથી નાનું પદ બાદ કરી નાખે, એટલે અહીંયા આપ્યા છે 73, એમાંથી કેટલા મારે બાદ કરવાના છે? 78 બાદ કરવાના છે. તો જો બાદ કરવા જાય તો 3 માંથી તો 8 જાય નહીં, એટલે અહીંયા કેટલા થઈ જશે? 6 અને અહીંયા 10. 10 અને 3 એટલે થાય 13, અને 13 માંથી 8 જાય તો કેટલા વધે? કે 2 પેલા અને બાકીના, એટલે અહીંયા કેટલા વધે છે? 5. અને 6 માંથી 3 જાય તો કેટલા વધે છે? 3. એટલે આ કેટલા આવે છે? 35. અને મોટા પદની નિશાની એટલે કેવા આવશે? માઇનસ 35 જોવા મળશે.
હવે જોઈએ તો આ -5 આ બાજુ ગુણાકારમાં છે અને આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે ડી બરાબર થશે -35 એના છેદમાં -5. સરખી નિશાની છે એટલે માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ. એટલે આમ લખી શકું કે 35 ના છેદમાં 5, અને સાદુરૂપ આપી તો 5 સત્તા 35 થાય, એટલે ડી બરાબર કેટલા મળે છે? 7 મળે છે. એટલે ડી ની કિંમત મને મળી ગઈ છે 7. હજી એ ની કિંમત મળી નથી. તમારી પાસે એ અને ડી આ ગમે એ પદ હોય ને, જો એ અને ડી હોય ને તો તમે સમાંતર શ્રેણીનો ગમે એટલામું પદ શોધી શકો. આપણે હજી ડી મળ્યું છે, એટલે હજી આપણે શું શોધવાનું છે? એ શોધવાનું છે. એટલે આ ડી ની કિંમત, ધારો કે આને હું કહી દઉં છું સમીકરણ નંબર 3, આ સમીકરણ 3 ને હું સમીકરણ 1 ની અંદર મૂકી દઉં છું. એટલે હું અહીંયા લખીશ સમીકરણ 1 માં ડી બરાબર 7 લેતા. એટલે સમીકરણ 1 છે એમાં જ્યાં ડી દેખાય ત્યાં હું કેટલા મૂકી દઈશ? 7. પેલા તો સમીકરણ 1 આખું લખી નાખું છું. આવું આપ્યું છે a plus 10d બરાબર 38. જ્યાં ડી છે ત્યાં કેટલા મૂકવાના છે? 7 મૂકવાના છે. એટલે કે આવું થશે a plus 10, D ની જગ્યાએ મૂકે 7 બરાબર કેટલા થાય? 38. 7 દાણ કેટલા થાય? 70. એટલે કે આવું આવશે a plus 70 બરાબર કેટલા થાય? 38. 70 આ બાજુ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, એટલે એ બરાબર થશે 38 માઇનસ 70. પેલા તો મોટા પદમાંથી નાનું પદ આપણે બાદ કરી નાખીએ. 70 માઇનસ કેટલા કરી નાખું છું? 38. 0 માંથી 8 ના જાય એટલે અહીંયા 6 ને અહીંયા કેટલા થઈ જાય? 10. 10 માંથી 8 જાય એટલે કેટલા વધે? 2. અને 6 માંથી 3 જાય એટલે કેટલા વધે? 3. બરાબર. અને નિશાની કેની આવશે? મોટા પદની. મોટા પદની નિશાની શું હતી? માઇનસ. એટલે અહીં માઇનસ, અને જવાબ કેટલો જોવા મળે? 32. એટલે એ બરાબર જોવા મળ્યા છે મને માઇનસ 32. એ ની કિંમત મળી ગઈ, ડી ની કિંમત મળી ગઈ છે. મારે કેટલામું પદ શોધવાનું છે? 31મું પદ શોધવાનું છે. હવે જો 31મું પદ શોધવું હોય તો આમ લખું એ 31 બરાબર સૂત્ર શું થાય? તો આવી રીતનું લખી શકાય એ પ્લસ 30 ડી. જેટલામું પદ કીધું હોય એના કરતા એક ઓછો ડી આવે એટલું યાદ રાખવાનું. અહીંયા 31 કીધું એટલે ડી કેટલા ઓછા આવશે? 30 ડી આવશે. કદાચ તમે સમજી લો અહીંયા 35 કીધું હોત તો કેટલા ડી આવત? 34 ડી આવત. એટલે એ પ્રકારે યાદ રાખવાનું છે. કિંમત જોઈએ તો એ ની કિંમત મારી પાસે માઇનસ 32 હતી એટલે ન્યા મૂકું માઇનસ 32 પ્લસ 30 આપ્યા એટલે 30 અને ગુણ્યા ડી, ડી ની જગ્યાએ 7 આપ્યા એટલે અહીંયા મૂકી દઉં છું 7. સાદુરૂપ આપીએ તો અહીંયા શું છે? માઇનસ 32. અને અહીંયા જો આપણે સાદુરૂપ આપીએ તો અહીંયા પહેલા તો આવે છે પ્લસ 7 તેરી કેટલા થાય? 21 અને પાછળ 0 એટલે કેટલા આવે? 210. 210 માંથી કેટલા બાદ કરવાના છે? 32 બાદ કરવાના છે. આ 210 માઇનસ કેટલા કરું છું? 32. 0 માંથી 2 જાય નહીં, એટલે અહીંયા શું થઈ જશે? અહીંયા 0 ને અહીંયા આવી જાય છે 10.
બરોબર? આનું સાદું રૂપ આપીએ તો 10 માંથી 2 જાય તો કેટલા વધે? 8. હવે 0 માંથી પાછા 3 જાય નહીં, એટલે અહીંયા કેટલા થઈ જશે? તો કે અહીંયા 1 થઈ જાય ને અહીંયા 10. હવે 10 માંથી 3 જાય તો કેટલા વધે? 7. અને અહીંયા એક જ વધ્યો તો એટલે શું આવે છે? 1. એટલે જો આપણે સાદું રૂપ આપીએ તો જવાબ મને કેટલો જોવા મળે? 178. એટલે 31મું પદ મને કેટલું જોવા મળે છે? 178. એટલે છેલ્લે આપણે એક લીટી લખવાની, આમ સમાંતર શ્રેણીનું 31મું પદ 178 આપેલી છે કે બિંદુ XY એ બિંદુઓ 3 6 અને બિંદુ -3 4 થી સમાન અંતરે હોય તો x અને y વચ્ચેનો સંબંધ મેળવો. તો પેલા તો જે આપેલું છે એ હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની રકમ આપેલી છે. XY એ 3 6 અને -3 4 થી સમાન અંતરે છે, આવું આપેલું છે. એટલે જો મારે અહીંયા કેવું હોય તો હું કંઈક આવું કહી શકું કે જો અહીંયા PA બરાબર શું છે? PB છે. એટલે P થી A નું અંતર અને P થી B નું અંતર સરખું છે એવું કીધું, કેમ કે XY આ પદથી અને આ પદથી સમાન અંતરે છે, બરોબર? તો એનું જો આપણે સાદું રૂપ આપવું હોય તો હું બંને બાજુ પેલા તો વર્ગ લઈ લઉં, એટલે શું થશે? PA નો વર્ગ બરાબર PB નો વર્ગ. હવે જો આ પદ છે એને ધારો કે હું કહી દઉં x1, આ થશે y1, આ થશે x2 y2, આ થશે x3 અને y3. અથવા આનું તમે x1 y1 ના આપો ને એમને મૂકી દો તો પણ ચાલે. પેલા તો લઈએ PA, બરોબર? શું લઉં છું? PA અને એનો વર્ગ. તો જો અહીંયા P અને A, તો એના માટે હું સૂત્ર મૂકીશ તો કંઈક આવું થશે, x1 minus x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ બરાબર P થી B, P થી B એટલે એના માટે સૂત્ર કંઈક આવું થશે. અહીં x1 હતું ને અહીં x3 હતું, એટલે આ કંઈક આવું થાય, x1 minus x3 નો વર્ગ પ્લસ y1 minus y3 નો વર્ગ. હવે જો એનું સાદુરૂપ આપવું હોય તો અહીંયા કિંમત મૂકું, x1 બરાબર કિંમત છે x minus x2, x2 બરાબર કેટલા આપ્યા છે? 3, એનો વર્ગ પ્લસ y1 બરાબર કિંમત મારી પાસે છે y minus y2 બરાબર કેટલા આપ્યા છે? તો કે 6, આનો વર્ગ બરાબર x1 બરાબર અહીંયા કિંમત કેટલી છે? X minus x3 બરાબર કેટલા આપ્યા હતા? -3 અને એનો વર્ગ પ્લસ y1, y1 બરાબર કિંમત મને આપી છે y અને y3 બરાબર કેટલા આપ્યા છે? 4 અને આખાનો વર્ગ. હવે જો આનું હજી એક વખત હું સાદુરૂપ આપી દઉં છું. સાદુરૂપ આપી પેલા પદને તો એમનેમ રાખી દઉં છું, x minus 3 નો વર્ગ પ્લસ y minus 6 નો વર્ગ બરાબર આ માઇનસ માઇનસ કેવા થશે? પ્લસ, એટલે આવું થશે x plus 3 આખા કૌંસનો વર્ગ અને બીજું શું થશે? તો કે y minus 4 અને આખા કૌંસનો વર્ગ.
હવે જો આ બાજુ મારે સાદું રૂપ આપવું છે, હવે દરેક પદનું મારે સાદું રૂપ આપવું હોય તો આની અંદર એક નિત્યસમ, બે પ્રકારના નિત્યસમનો ઉપયોગ થશે. એક નિત્યસમ થશે a plus બી ના વર્ગ વાળું, જ્યાં વચ્ચે પ્લસ હશે એમાં આ નિત્યસમ વાપરશું આપણે કે a નો વર્ગ પ્લસ 2ab plus b નો વર્ગ, અને જેમાં એ વચ્ચે માઇનસ છે એની અંદર આ નિત્યસમ વાપરશું a minus b નો વર્ગ બરાબર a નો વર્ગ માઇનસ 2ab plus b નો વર્ગ. ખાલી ફરક એટલો પડે, માઇનસ હોય તો અહીંયા માઇનસ આવે છે, બરોબર? એ પ્રકારે જો આપણે સાદું રૂપ આપીએ તો અહીં સૌપ્રથમ તો હું x minus 3 વાળા પદનું સાદું રૂપ આપું છું. એટલે x minus 3 વાળા પદનું સાદું રૂપ આપીએ એટલે કંઈક આવું થશે. માઇનસ વાળું પદ હોય તો a ની જગ્યાએ મારી પાસે કેટલા છે? x. એટલે જ્યાં આમાં a છે ત્યાં હું કેટલા મૂકીશ? x. અને જ્યાં b છે ત્યાં કેટલા મૂકીશ? 3 મૂકીશ. એટલું યાદ રાખજો. તો અહીં બરાબર આપ્યું હતું a નો વર્ગ, એટલે અહીંયા શું થશે? a ની જગ્યાએ x મૂકવાનું છે એટલે x નો વર્ગ, વચ્ચે માઇનસ હતું એટલે માઇનસ 2 a, a ની જગ્યાએ કિંમત છે મારી પાસે આમાં x અને b, તો b ની જગ્યાએ કિંમત કેટલા છે? 3, એટલે હું અહીં મૂકીશ 3. ઘણા વિદ્યાર્થીને માઇનસ 3 મૂકી દે, માઇનસ 3 નથી મૂકવાના કેમ કે માઇનસ વાળું સૂત્ર છે. પ્લસ છેલ્લે છેલ્લા પદનો વર્ગ, તો છેલ્લું પદ શું હતું? 3 હતું અને એનો શું થઈ જશે? વર્ગ. આ જે પેલું પદ હતું એનું સાદું રૂપ આપ્યું. હવે પ્લસ અહીંયા જે પ્લસ આપ્યું છે એટલે હું પ્લસ કરી બીજું પદ મને જે આપ્યું ને એનું સાદું રૂપ આપશું y minus 6. આ જ પ્રકારે આપશું. પેલે પેલા પદનો વર્ગ, આના પ્રમાણે જોઈએ તો પેલા પેલા પદનો વર્ગ હતો, વચ્ચે માઇનસ 2 ગુણ્યા પેલું બીજું પદ અને છેલ્લે છેલ્લા પદનો વર્ગ, એટલે પેલે પેલા પદનો વર્ગ એટલે શું થશે? y નો વર્ગ માઇનસ 2 ગુણ્યા પેલું બીજું પદ, એટલે અહીંયા 2 ગુણ્યા પેલું પદ હતું y અને બીજું પદ કેટલું આપ્યું છે એમાં 6, અને છેલ્લે શું હોય તો કે છેલ્લા પદનો વર્ગ, છેલ્લું પદ શું આપ્યું છે? 6 અને એનો વર્ગ એટલે આવી રીતનું થશે 6 નો વર્ગ. અહીંયા શું આપ્યું છે? બરાબર, એટલે હું અહીંયા મૂકું છું બરાબર. તમારે બુકમાં એક સાથે જ આમ લખવાનું છે, બરોબર? હવે અહીંયા શું આપ્યું કે x plus 3 નો, એટલે કે આ સૂત્ર આવશે જે આ ઉપરનું સૂત્ર છે ને, પેલા પેલા પદનો વર્ગ વચ્ચે પ્લસ 2 ગુણ્યા પેલું બીજું ને છેલ્લે છેલ્લા પદનો વર્ગ, એટલે પેલા પદનો વર્ગ એટલે કંઈક આવું થશે. એટલે કે હવે જો અહીંયા જોઈએ તો પેલા પદનો વર્ગ એટલે શું થશે? x નો વર્ગ પ્લસ 2 ગુણ્યા પેલું પદ શું આપ્યું છે? x, અને બીજું પદ શું આપ્યું હતું? 3, પ્લસ છેલ્લે છેલ્લા પદનો વર્ગ એટલે છેલ્લું પદ આમાં શું આપ્યું છે? 3 અને એનો વર્ગ એટલે આવી રીતનું થશે 3 નો વર્ગ. અહીંયા આપ્યું છે પ્લસ એટલે હું મૂકીશ પ્લસ. હવે જે બીજું પદ છે એનું સાદુરૂપ આપી તો આમાં પેલા પેલા પદનો વર્ગ એટલે શું થશે? y નો વર્ગ માઇનસ 2 ગુણ્યા પેલું પદ છે y અને બીજું પદ શું છે? 4, એટલે 4 અને છેલ્લે છેલ્લા પદનો વર્ગ એટલે શું થશે? 4 નો વર્ગ. હવે આ દરેકનું સાદુરૂપ આપી દઉં છું. આનું જો સાદુરૂપ આપીએ તો પેલા સ્ટાર્ટિંગમાં જ આપણે સાદુરૂપ આપીએ તો x નો વર્ગ થશે આવી રીતનું x નો વર્ગ. અહીંયા શું થશે? 3 દુ 6 એટલે થશે માઇનસ 6x અને 3 નો વર્ગ એટલે કેટલો થશે? 9, પ્લસ આપ્યું હતું એટલે પ્લસ. અહીં સાદુરૂપ આપીએ તો y નો વર્ગ એટલે આવું થશે y નો વર્ગ. અહીંયા 6 દુ કેટલા થાય? 12, એટલે થશે માઇનસ 12 y.
અને છેલ્લે છેલ્લા પદનો વર્ગ કેટલો થશે? 36 બરાબર એક્સ નો વર્ગ હતો એ તો એમને જ રહેશે, એક્સ નો વર્ગ. અહીંયા ત્રણ દુ કેટલા થાય? 6, એટલે થશે 6 એક્સ. અને છેલ્લે છેલ્લા પદનો ત્રણ નો વર્ગ શું થઈ જાય? 9 પ્લસ અહીંયા આપ્યું છે વાય નો વર્ગ એટલે વાય નો વર્ગ, 4 દુ કેટલા થાય? 8, એટલે અહીંયા આવશે 8 વાય અને 4 નો વર્ગ એટલે ચોકે ચોકે 16, બરાબર. હવે જો આ કૌંસ છે ને, કૌંસ હવે નથી લખતો, બાકી જેટલા પદ છે ને એનું આપણે સાદું રૂપ આપી દઈએ. તો જો હું સાદું રૂપ આપું એટલે કંઈક આવું થશે કે એક્સ નો વર્ગ માઇનસ 6 એક્સ પ્લસ 9 પ્લસ વાય નો વર્ગ માઇનસ 12 વાય પ્લસ 36 બરાબર અહીંયા શું થશે? તો કે આવું મળશે એક્સ નો વર્ગ પ્લસ 6 એક્સ પ્લસ 9 પ્લસ અહીંયા શું થશે? તો કે વાય નો વર્ગ માઇનસ 8 વાય પ્લસ 16. હવે જોઈ લઈએ, જો આપણે સાદું રૂપ આપીએ છીએ, સરખું ધ્યાન આપજો. બરાબરની આ બાજુ એક્સ નો વર્ગ છે ને બરાબરની આ બાજુ એક્સ નો વર્ગ છે. આ અહીંયા પ્લસ છે, બરાબરની આ બાજુ જશે તો માઇનસ, એટલે કે પ્લસ એક્સ નો વર્ગ અને આ પદ શું થશે? આ બાજુ વાળું માઇનસ એક્સ નો વર્ગ ઉડી જશે. તે જ પ્રકારે જોઈએ તો વાય નો વર્ગ આ બાજુ પ્લસ છે, બરાબર ને આ બાજુ જશે તો કેવો થશે? માઇનસ, એટલે પ્લસ વાય નો વર્ગ અને માઇનસ વાય નો વર્ગ ઉડી જશે. તે જ પ્રકારે સરખું એક પદ લાગતું હોય તો હજી જોઈ લઈએ. જો આ બાજુ પ્લસ 9 આપ્યા, અહીંયા 9 પ્લસ જ આપ્યા, એટલે આ 9 આ બાજુ પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ, એટલે આ એ 9 અને આ 9 એ કેવા થઈ જશે? ઉડી જશે. એના સિવાય મને સરખું પદ આમાં જોવા મળતું નથી, એટલે હવે બાકીના પદ છે એનું આપણે સાદું રૂપ આપી દઈએ. તો આ બાજુથી જેટલા પદ છે એ બરાબરની ઓલી બાજુ આપણે લઈ જઈએ. તો અહીંયા જેટલા પદ છે એ પેલા લખી નાખું. મને શું આપ્યું તા કે માઇનસ 6 એક્સ, બીજું શું વધ્યું તા કે માઇનસ 12 વાય અને પ્લસ કેટલા આપ્યા છે? 36. હવે બરાબરની આ બાજુ વાળા પદ બરાબર જવા દે તો આ 6 એક્સ આ બાજુ પ્લસ હતા, હમણાં આવશે તો માઇનસ, એટલે અહીંયા આવશે માઇનસ 6 એક્સ. પછી 8 વાય આ બાજુ કેવા છે? માઇનસ, આ બાજુ આવશે તો પ્લસ, એટલે અહીંયા થશે પ્લસ 8 વાય અને 16 પ્લસ હતા, આ બાજુ આવે તો માઇનસ 16 બરાબર 0. હવે સરખા પદ હોય ને એનું સાદું રૂપ આપી દઈએ. તો આ એ છે માઇનસ 6 એક્સ ને આ પણ માઇનસ 6 એક્સ, તો આ કેટલા થશે? માઇનસ 12 એક્સ. પછી જોઈએ તો અહીંયા માઇનસ 12 વાય છે અને આ પ્લસ કેટલા છે? 8 વાય. તો મારે શું કરવાનું? 12 માંથી પેલા તો 8 ને બાદ કરી તો કેટલા વધે? 4, અને મોટા પદની નિશાની એટલે શું થાય? માઇનસ 4 વાય. પછી જોઈએ તો 36 પ્લસ છે ને 16 કેવા છે? માઇનસ. તો જો આપણે શું કરવાનું છે? 36 માઇનસ કેટલા કરવાના છે? 16. 6 માંથી 6 જાય તો 0, 3 માંથી 1 જાય તો કેટલા વધે? 2. એટલે અહીંયા પ્લસ કેટલા વધે છે? 20 બરાબર શું થાય? 0.
હવે જો આનું આપણે સાદુરૂપ આપીએ તો જો પેલા હું શું કરું છું, તો કે જે આ x અને y વાળા જે પદ છે એને પ્લસ કરવા માટે હું આ દરેકની નિશાની બદલી નાખું. નિશાની બદલી એટલે શું થશે? પ્લસ હશે એ માઇનસ ને માઇનસ હશે એ શું થઈ જશે? પ્લસ. એટલે આ માઇનસ 12x હતા એ પ્લસ 12x થઈ જશે અને 4y કેવા હતા? માઇનસ હતા તો પ્લસ 4y થઈ જશે અને આ પ્લસ હતા તો માઇનસ 20 બરાબર શું મળે? 0. હવે જો તમે આ જવાબ લખી નાખો ને તો પણ ચાલે, પણ આ આખે આખું જો તો દરેકને 4 વડે ભાગી શકાય છે. એટલે હું અહીં લખું છું 4 વડે ભાગતા, એટલે આખે આખા પદને મારે 4 વડે ભાગવાનું છે. તો 4 તેરી કેટલા થાય? 12, એટલે અહીંયા આવશે 3x. પછી આ 4 વડે ભાગશું એટલે અહીંયા શું આવી જશે? પ્લસ વાય જ આવી જશે. અને આને 4 પચા 20 થાય એટલે માઇનસ 5 બરાબર 0. તો કંઈક આ પ્રકારનું સમીકરણ કે સંબંધ મને જોવા મળે છે. જો એ અને બી અનુક્રમે -2 -2 અને 2 -4 હોય, જેથી એપી બરાબર 3ના છેદમાં 7 એબી થાય અને બિંદુ પી રેખાખંડ એબી પર આવેલ હોય તેવા બિંદુ પી ના યામ શોધો. બરાબર, એટલે મારે જે બિંદુ પી છે એના યામ શોધવાના છે. હવે જો આની અંદર મને શું કીધું છે કે જો આમાં પી છે એ રેખાખંડ એબી ની વચ્ચે કોઈ સ્થાન ઉપર આવેલું છે, એટલે કોઈ એક રેખાખંડ એબી છે, સમજી લ્યો કે આવો કોઈ એક રેખાખંડ છે, બરાબર, અને આ રેખાખંડનું નામ છે અહીંયા એ અને અહીંયા છે બી, અને વચ્ચે કોઈ એક સ્થાન ઉપર પી આવેલો છે એવું સમજી લો કે અહીંયા પી આવેલો છે. કોઈ પણ સ્થાન ઉપર આવી શકે છે. તમને એમ થતું હોય કે મારે અહીંયા વચ્ચે ક્યાંય લેવું છે તો વચ્ચે ગમે એ જગ્યાએ પી લઈ લઈએ, બરાબર. તો આવા કોઈ પણ સ્થાન ઉપર પી આવેલો છે અને આપણે શું શોધવાનું છે? તો કે પહેલા તો મારે ખાલી પી ના યામ શોધવાના છે અને જે મને માહિતી આપેલી છે એમાં એ ના યામ આપેલા છે. જો આ એ ના યામ આપ્યા હું અહીં ઉપર લખું છું, આ પ્રકારના મને યામ આપેલા છે. અને જો આમાં મારે પી ના યામ શોધવા હોય તો આ મારી પાસે x1 છે, આ છે y1, આ થશે x2 અને આ થશે y2, પરંતુ એમાં m1 અને m2 મારી પાસે નથી. તો એ મારે શોધવા હોય તો મારે શું શોધવું પડશે? એપી અને પીબી શોધવું પડશે. અને એના માટેની એક મને શરત આપેલી છે. શરત કંઈક આવી આપી છે, એપી બરાબર 3ના છેદમાં 7 એબી, આવું મને કંઈક આપેલું છે. અને આનું આપણે સાદુરૂપ આપવાનું છે અને એની મદદથી m1 અને m2 શોધીશું અને ત્યારબાદ પી ના યામ શોધીશું. તો જો અહીંયા આપણે જોવા જઈએ તો અહીંયા એક મારે શું છે, એપી મને અહીંયા આપી છે, એપી નું સૂત્ર, મારે સૂત્ર જોઈએ છે પીબી નું, બરાબર. કેનું સૂત્ર જોઈએ છે? પીબી નું. તો પીબી શોધવા માટે કંઈક આપણે આવું કહી શકીએ કે જો પીબી, આમાં હું એવું કહું કે જો એપી ના છેદમાં પીબી એટલે શું થશે? આ m1 ને આ m2 થાય. આ જે ભાગ હતો આ ભાગને કહી દઉં છું m1 ને આ ભાગને કહી દઉં m2. AP એટલે m1 થશે અને પીબી એટલે શું થશે? m2 થશે. મારી પાસે શરત આપી છે, શરત પ્રમાણે આપણે જોવા જઈએ તો શું આપેલું છે? તો કે એક મને એપી આપેલું છે અને બીજું શું આપેલું છે? પીબી આપેલું છે.
તો આપણે જો મારે પીબી નું સૂત્ર બનાવવું હોય તો પીબી બરાબર શું થાય? હું આમ લખી શકું, પીબી બરાબર પીબી કેમ બને છે? તો કે આખું જે એબી છે, આખે આખું એબી છે, એમાંથી જો હું એપી માઇનસ કરી નાખું, બરાબર? આખે આખો જે ટુકડો હતો પીબી બરાબર, આ ટુકડો શોધવો હોય તો કેમ કરું? તો કે આખે આખો જે ટુકડો છે એમાંથી એટલો ટુકડો બાદ કરી નાખું તો મને પીબી મળી જાય, બરાબર? એટલે કે સૂત્ર આવું બને, પીબી બરાબર એબી માઇનસ એપી. હવે જે મારી પાસે કિંમત છે ને એ કિંમત આપણે મૂકી દઈએ. આને ધારો કે હું સમીકરણ 1 કહી દઉં તો અહીંયા લખું સમીકરણ 1 પરથી આમાં એપી ની મને કિંમત આપી છે 3 ના છેદમાં 7 એબી, એટલે જ્યાં એપી લખેલો છે ત્યાં હું શું લખી? 3 ના છેદમાં 7 એબી. એટલે હું અહીં લખું પીબી બરાબર, અહીંયા એબી હતું તો એમને એમ જ રહેશે, અહીં માઇનસ હતું એ માઇનસ, અને જ્યાં એપી લખ્યું ત્યાં શું લખવાનું છે? 3 ના છેદમાં 7 એબી, બરાબર? અહીંયા એબી છે ને અહીંયા એબી છે. હવે જો આમાં મારે શું કરવું છે? છેદ સરખો કરવો છે, બરાબર? છેદ સરખો કરવો હોય તો આ જે 7 છે એનો ગુણાકાર અહીંયા થશે, એટલે કે આવું મને જોવા મળે પીબી બરાબર, આમાં છેદ સરખો કરવા માટે 7 નો અહીંયા ગુણાકાર થાય એટલે 7 વખત એબી માઇનસ કેટલા છે? 3 વખત એબી ના છેદમાં કેટલા આવશે? 7. કંઈક આવી વસ્તુ મને જોવા મળે છે. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો પીબી બરાબર, જો 7 વખત એબી હતા આપણી પાસે, એમાંથી 3 વખત એબી બાદ કરી તો કેટલી વખત એબી વધશે? 4 વખત વધશે. એટલે અહીંયા થશે 4 એબી ના છેદમાં કેટલા મળે છે? 7, બરાબર? અને આ જે મને કિંમત જોવા મળી છે આને હું કહી દઉં છું સમીકરણ નંબર 2. હવે આમાં જોઈએ તો મારે શું છે? તો કે આ એક ભાંગા બીજું એવું કરવાનું છે ને, એટલે મારે શું કરવું પડે? સમીકરણ 1 ભાંગા 2 લેવું પડે. એટલે કે જો M1 ને M2 શોધવું હોય તો શું થાય? M1 ના છેદમાં M2, ત્યારે જ M1 જેમ M2 મળે જ મને, એટલે કે ગુણોત્તર એનો કેટલો છે એ મળે. એટલે હું શું કરી? AP ના છેદમાં PB કરી, આ ભાગના છેદમાં આ ભાગ કરી. શા માટે કરું એ મેં તમને કીધું, કેમ કે ગુણોત્તરને આપણે M1 ના છેદમાં M2 સ્વરૂપે દર્શાવીએ, એટલે મારે અહીંયા શોધવું પડશે AP ના છેદમાં PB. એટલે હું અહીંયા લખું છું સમીકરણ 1 ભાંગા 2 લેતા, અથવા તો આવું સમીકરણ નામ ના આપો ને ડાયરેક્ટ લખી નાખો કે AP ભાંગા PB તો પણ હાલે, અને સમીકરણ અનુસાર હાલો તો પણ હાલે. અહીંયા AP હતું એટલે AP લખ્યું, અહીં PB હતું એટલે PB, બરાબર ને? આ બાજુની સાઈડમાં અહીંયા કેટલા આપ્યા હતા કે 3 ના છેદમાં 7 AB, અને આમાં એ જોઈએ તો આમાં શું છે? તો કે 4 ના છેદમાં 7 AB, બરાબર? તો અહીંયા AB અને AB એ શું થઈ જશે? ઉડી જશે, અને 7 અને 7 પણ શું થઈ જશે? ઉડી જશે. એટલે કે AP ના છેદમાં PB બરાબર મને કેટલા જોવા મળે? 3 ના છેદમાં 4. હવે એપી એટલે શું થાય? M1 અને પીબી એટલે શું થાય? M2. એટલે આપણે લખશું M1 ના છેદમાં M2 બરાબર કેટલા થાય? 3 ના છેદમાં 4. એટલે આને આપણે આમ લખવું તો લખાય M1 જેમ M2 બરાબર શું થશે? 3 જેમ 4. એટલે M1 બરાબર મળ્યા 3 અને M2 બરાબર કેટલા મળ્યા? 4. આવી કંઈક મને કિંમત જોવા મળે છે. અથવા તો અહીંયા કહી દે M1 બરાબર 3 અને M2 બરાબર 4 તો પણ હાલે. હવે મારે કેના યામ શોધવાના છે? P ના યામ શોધવાના છે. તો P ના યામ કેવી રીતના શોધાય એ પણ આપણે જોઈ લઈએ. અને આ દાખલો છે એ જુલાઈ 2022 ની અંદર 3 માર્કની અંદર પૂછાયેલો છે, એટલે આઈએમપી પણ આપણે કહી શકીએ. જુલાઈ 2022 ની અંદર 3 માર્કની અંદર પૂછાયેલો છે. હવે જો આનું આપણે આગળ સાદું રૂપ આપવું હોય તો હું અહીંયા લખું છું P ના મારે યામ શોધવાના છે, એટલે લખું P ના યામ બરાબર વિભાજન સૂત્ર આપણી પાસે હતું એ મૂકું. વિભાજન સૂત્ર શું છે? M1 x2 plus M2 x1 ના છેદમાં M1 plus M2. અને Y માટે કહીએ તો શું થશે? M1 y2 plus M2 y1 ના છેદમાં શું આવશે? તો કે M1 plus M2. બરોબર, આવું જોવા મળે. એટલે જો P ના યામ શોધવા હોય તો યામ શોધવા માટે M1 બરાબર કેટલા આપ્યા હતા? 3, એટલે મૂકીશ 3. X2 બરાબર કેટલા આપ્યા હતા? જો આપણે એની અંદર જોઈ લઈએ x2 બરાબર આપ્યા હતા 2, એટલે ત્યાં મૂકી દઈએ 2 પ્લસ M2. તો આપણે જોઈએ M2 બરાબર કેટલા આપ્યા છે? 4, એટલે અહીંયા મૂકી દઈએ 4. અને x1 બરાબર કેટલા આપ્યા છે? તો જો x1 બરાબર આપ્યા હતા -2, એટલે ત્યાં હું મૂકી દઈશ -2. અને એના છેદમાં M1 plus M2 એટલે શું થશે? તો 3 પ્લસ 4. Y માટે જોઈએ તો M1 બરાબર તો કેટલા હતા? 3. Y2 બરાબર કેટલા આપ્યા? -4, એટલે ત્યાં મૂકી દઈશ -4 પ્લસ M2 બરાબર કેટલા આપ્યા છે? 4, એટલે ત્યાં મૂકી દઈશ 4. અને Y1 બરાબર કેટલા આપ્યા હતા? -2, એટલે ત્યાં મૂકી દઉં છું -2. અને છેદમાં M1 plus M2 એટલે શું આવશે? 3 પ્લસ 4. હવે જો આનું સાદું રૂપ આપીએ તો પેલા તો 3 દુ કેટલા થાય? 6, એટલે અહીંયા આવશે 6. અને આ પ્લસ માઇનસ કેવા થાય? માઇનસ. 4 દુ 8 ના છેદમાં 4 પ્લસ 3 એટલે કેટલા આવે? 7. અહીંયા 4 તેરી કેવા થાય? 12, પણ પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ. અને અહીંયા પ્લસ માઇનસ કેવા થાય? માઇનસ. અને 4 દુ કેટલા થાય? 8. છેદમાં 3 ને 4 7. સાદું રૂપ આપીએ તો 6 માંથી 8 જાય તો શું વધે? -2 અને છેદમાં કેટલા આવે છે? 7.
અહીંયા સાદુરૂપ આપી તો 12 અને 8 કેટલા થશે? 20, અને છેદમાં કેટલા આવે છે? 7. પણ આમાં નિશાની કેની આવતી હતી? માઇનસની, એટલે અહીંયા કેવી આવશે? માઇનસ. એટલે જો અહીંયા કહું પી ના યામ, તો પી ના યામ બરાબર મને શું જોવા મળે છે? કંઈક -2 ના છેદમાં 7 અને વાય બરાબર શું થાય? તો માઇનસ 20 ના છેદમાં 7. આ પ્રકારના યામ જોવા મળે છે અને જુલાઈ 2022માં 3 માર્કની અંદર પૂછાયેલો છે, એટલે દાખલાને પણ આપણે આઈએમપી કહી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક તથા ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.